નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યના મોટાભાગ જિલ્લાઓમાં અવિરત વરસાદ ખાબકી રહ્યો છે, જેમાં ખાસ કરીને રવિવારે બનાસકાંઠામાં ભારે વરસાદના કારણે લોકોને ભારે હાલાકીનો ભોગવવાનો વારો આવ્યો છે. જ્યારે બોટાદના ગોટવાટ ગામ પાસે કાર તણાઈ ગઈ હતી. કારમાં સવાર સાત હરિભક્તો ત્યારે મિત્રો તણાઈ ગયા હતા અને જેમાંથી કૃષ્ણકાંત પંડ્યા અને પ્રબુદ્ધ કાશીના મોત નીપજ્યા છે, જ્યારે ચારનો આબાદ બચાવ થયો છે, જ્યારે હજુ એક ગુમ થયા છે. ઘટનાની સ્થાનિક રેસ્ક્યુની ટીમ અને એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પ્રાપ્ત માહિતી અનુસાર બોટાદ નજીક આજે જો કે એક મોટી દુર્ઘટના સર્જાઈ છે, જ્યાં એક કોઝવે પાર કરતી વખતે કાર પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના બે હરિભક્તોના કરુણ મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ હજુ પણ લાપતા છે. સદનસીબે કારમાં સવાર અન્ય જો કે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ચાર લોકોને આબાદ બચાવી લેવાયા હતા. પ્રાથમિક માહિતી અનુસાર આ સંત ત્યારે મિત્રો આ સંતો બોચગાણીથી ત્યારે સારંગપુર તરફ જઈ રહ્યા હતા ત્યારે તેમને અકસ્માત નડ્યો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.